ખેડૂત મિત્રો, આજે આપણે ચોટીલા તાલુકાના ભીમગઢ ગામે આવ્યા છીએ અને આપણે અહીંયા bio input centre B R C unit ધરાવતા શ્રી મનસુખભાઈ ગોહિલ છે અને પોતે પ્રાકૃતિક ખેતી કરે છે. એમના સેન્ટર ઉપર આપણે આ દસ પર્ણી અર્ક ગ્રીન કમાન્ડો ગ્રુપ જે બનાવે છે એના અ, અખતરા રૂપે પાંચ લીટરના કેરબા છે અને પાંચ આપી અ, કેરબા આપીએ છીએ, એટલે કુલ પચીસ લીટર દસ પર્ણી અર્ક આપીએ છીએ. અને આ કેન્દ્ર ઉપરથી અ, દરેક જે ખેડૂત લેવા આવે એને બે બે લીટર અમે વિતરણ કરીશું અને એના પ્રતિભાવો મેળવીશું. એટલે ચોટીલા તાલુકાના જે ખેડૂત ભાઈઓ છે તો અહીં અ, મનસુખભાઈનો સંપર્ક કરે. હવે મનસુખભાઈને અ, વિનંતી કરું કે તમે પોતાનો તમારો મોબાઈલ નંબર અને કયા પાકો વાવ્યા છે એ વિશે આપણા તાલુકાના ખેડૂતોને ધ્યાન દોરો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ગોહિલ મનસુખભાઈ દેવસીભાઈ, ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારો ફાર્મનું નામ છે જય રામદેવ કૃપા પ્રાકૃતિક ફાર્મ. મારો મોબાઈલ નંબર નવ્વાણું સાત ચુમ્માલીસ ડબલ જીરો છવ્વીસ નવ. તો જે કોઈ ખેડૂત મિત્રોને દસ પર્ણી અર્ક જોઈએ તો મારા નંબર પર કોલ કરી અને આપણા ફાર્મ ઉપરથી લઈ જજો. અને આપણે હજુ શાકભાજીના પાક મેં તમામ વાવેલા છે, તમામ શાકભાજી લગભગ મિશ્ર પાક. તો એમાં આપણે રિઝલ્ટ માટે મેં ડેમો પણ કરેલો છે, તે પણ હમણાં અમે જોશું. મેં દસ પર્ણી અર્ક છાંટ્યું છે, એમાં તમામમાં બધે રિઝલ્ટ પરિણામ સારું છે. અને બે સામાં મેં ખાલી અખતરા પૂરતું એમાં બે લાઇનમાં મેં કોઈ પણ દસ પર્ણી અર્કે છાંટ્યું નથી. તો તેમાં મોલો મસી અને જીવજંતુનો બહુ ઉપદ્રવ આવી આવી ગયો છે.
ઉપદ્રવ છે.
તો આ દસ પાણી છાંટવાથી તમામ કીટનાશક થાય, કંટ્રોલ થાય છે અને પરિણામ બહુ સારું આવે છે. તો જય ગૌ માતા, અસ્તુ.